આજ રોજ તારીખ નવ છ ચોવીસને રવિવારના દિવસે પાટણના ભૂતનાથના અખાડામાં શ્રી પાટણ પંચ મંડળ આયોજિત નવમો વિદ્યાર્થી સન્માન સમારોહ તેમજ ચોપડા વિતરણ કાર્યક્રમ મહંત શ્રી એક હજાર આઠ સ્વામીજી જગદીશપુરીજી ગુરુ શ્રી હરિપુરીજી થળીમઠના અધ્યક્ષ સ્થાને યોજાયો. આ પ્રસંગે બાપુ દ્વારા હાકલ કરવામાં આવી કે સમાજનું દરેક બાળક ભણે અને શિક્ષણથી કોઈ પણ વંચિત ના રહે. સમાજને જ્યારે પણ જરૂર હશે ત્યારે અમો તૈયાર છીએ. આ પ્રસંગે કમાણા મઠના મહંત શ્રી અમર ભારતી દ્વારા સમાજે એક થઈને આવા કાર્યક્રમ કરવા જોઈએ અને બાળકને શિક્ષણલક્ષી બનાવવા જોઈએ તેવું સૂચન કરવામાં આવેલ. ગાંધીનગર ખાતે એક સારું શિક્ષણ સંકુલ ઊભું થાય તેવી હાકલ કરવામાં આવી હતી. આ પ્રસંગે જગદીશપુરી નીલકંઠ મહાદેવ સંખારી અને મહંત શ્રી રમેશગીરીજી ગુરુ શ્રી અભયાનંદ ગિરિજી ભૂતનાથ અખાડા પાટણ તેમજ ખોડાગીરી ગંગામૈયા વાડીના મહંત દિનેશપુરી કસરા, ઓમપુરી ગૌસ્વામી પાદર, ભાવેશગીરી કે ગૌસ્વામી પાટણ, નિકુલગીરી ગૌસ્વામી તેમજ પાટણ પંચમંડળના આગેવાન મિત્રો અને દરેક ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમના દાતા મહંત શ્રી જગદીશપુરીજી ગુરુ શ્રી હરિપુરીજી હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રતિકભાઈ તેમજ મયુર ભારતીએ કર્યું હતું. પ્રોગ્રામ બાદ દરેક જણ ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા.